नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24x7 live.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ પહેરેલ 1 રૂપિયાના ડાયલવાળી ઘડિયાળ કોણે બનાવી, કેટલી છે કિંમત? રસપ્રદ વાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી ભારતીય કારીગરીને દુનિયા સામે લઈ આવ્યા છે. આ વખતે તેમના કાંડા પર જોવા મળેલી એક એવી ઘડિયાળ ચર્ચામાં છે, જેને ડાયલ પર 1947નો અસલી 1 રૂપિયાનો સિક્કો લગાવવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદી આ ઘડિયાળની સપ્ટેમ્બરથી નવેમ્બર વચ્ચે અનેક જાહેર કાર્યક્રમોમાં પહેરી હતી. આ દરમિયાન તેની અનેક તસવીર પણ વાયરલ થઈ છે. હવે સવાલ એ છે કે આખરે આ ઘડિયાળનું નામ શું છે, કઈ કંપની દ્વારા બનાવવામાં આવી છે અને તેની કિંમત કેટલી છે? આ ઘડિયાળમાં 1947નો મૂળ 1 રૂપિયાનો સિક્કો છે. આ ઘડિયાળ જયપુર વોચ કંપની દ્વારા બનાવવામાં આવી છે અને તેને રોમન બાઘ કહેવામાં આવે છે. આ ઘડિયાળની સૌથી વિશિષ્ટ વિશેષતા તેનો ડાયલ છે. તેમાં 1947નો મૂળ 1 રૂપિયાનો સિક્કો છે, જેમાં ભારતનો વોકિંગ ટાઈગર દર્શાવવામાં આવ્યો છે. આ ફક્ત એક ડિઝાઇન નથી, પરંતુ તે યુગનું પ્રતીક છે જ્યારે ભારત સ્વતંત્રતા તરફ આગળ વધી ગયું હતું. આ જ કારણ છે કે આ ઘડિયાળ પીએમ મોદીના મેક ઇન ઇન્ડિયા વિઝન સાથે સંપૂર્ણ રીતે સુસંગત છે. આ પ્રીમિયમ લક્ઝરી ઘડિયાળ માત્ર સમય બતાવવાની વસ્તુ નથી, પરંતુ ભારતીય વારસો, ઇતિહાસ અને ગૌરવનો અનોખું પ્રતીક સાથે આધુનિક એન્જિનિયરિંગનું મિશ્રણ. રોમન બાગમાં મજબૂત 316 લીટર સ્ટેનલેસ સ્ટીલથી બનેલો 43 મિલીમીટરનો મજબૂત કેસ છે. જાપાનીઝ મિયોટા ઓટોમેટિક મૂવમેન્ટ દ્વારા સંચાલિત તેને સરળ અને વિશ્વસનીય માનવામાં આવે છે. ઘડિયાળમાં આગળ અને પાછળ બંને બાજુ નીલમ ક્રિસ્ટલ, સ્ક્રેચ પ્રતિરોધક ડિઝાઇન, 5 એટીએમ પાણી પ્રતિકાર અને મિકેનિઝમને સ્પષ્ટ રીતે પ્રદર્શિત કરવા માટે પારદર્શક બેક કેસ છે. આ ઘડિયાળને સુંદર બનાવવાની સાથે વ્યવહારિક પણ બનાવે છે. ઘડિયાળની શરૂઆતની કિંમત શું છે? રોમન બાગની કિંમત રૂપિયા 55,000થી રૂપિયા 60,000ની વચ્ચે છે. આ કિંમત તેની એન્ટ્રી લેવલ લક્ઝરી ઘડિયાળ બનાવે છે, જે વાર્તા કહેવાની, વારસાની અને પ્રીમિયમ ગુણવત્તાનું સંપૂર્ણ મિશ્રણ આપે છે. તે ફક્ત એક ઘડિયાળ નથી, પરંતુ એક અનોખી વસ્તુ છે જે પહેરવા પર ચર્ચા જગાવશે. કંપનીની વાર્તા પણ એટલી જ રસપ્રદ છે. જયપુર વોચ કંપનીની સ્થાપના ગૌરવ મહેતા દ્વારા કરવામાં આવી હતી. કંપની ભારતીય યાદગારી વસ્તુઓ જેમ કે જૂના સિક્કા, ટપાલ ટિકિટો અને પરંપરાગત ડિઝાઇનને લક્ઝરી ઘડિયાળમાં પરિવર્તિત કરવા માટે જાણીતી છે. ભારતીય લક્ઝરી ઘડિયાળ બજારમાં, જે મોટાભાગે વિદેશી બ્રાન્ડ્સનું વર્ચસ્વ છે, તેમાં કંપની પોતાનું વિશિષ્ટ સ્થાન બનાવી રહી છે. Bureau report, GPMC news 24x7 live.